નમસ્કાર, સરદાર સંદેશ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સિહોર નગરપાલિકા દ્વારા સિહોરમાં રાજકોટ રોડ ઉપર આવેલ વેલનાથ સોસાયટીમાં એક આસામી દ્વારા ઓટો ગેરેજ તરીકે રહેણાંકી પ્લોટનો ઉપયોગ કરવામાં આવે છે. તે અનુસંધાને ત્યાંના રહીશો દ્વારા સિહોર નગરપાલિકામાં રજૂઆત કરતા નગરપાલિકાની ટીમ દ્વારા રૂબરૂ સ્થળ તપાસ કરી જે તે આસામીને 24 કલાકમાં સ્થળાંતર માટેનું મૌખિક અલ્ટિમેટમ આપેલ છે. ઉલ્લેખ છે કે એ જગ્યાએ ગેરેજ બનાવેલ છે, તેની જ સામે શૈક્ષણિક સંસ્થા કોલેજ આવેલ છે, તેથી ત્યાં ભણતા વિદ્યાર્થીઓને પણ ત્યાં થતા રિપેરિંગના અવાજથી તકલીફ પડતી હોવાનું જાણવા મળેલ છે.